ભાજપ શાસિત પાટણ નગરપાલિકા શહેરીજનોને પાયાની સુવિધાઓ આપવામાં સદંતર નિષ્ફળ નીવડી હોય તેમ છાશવારે ભૂગર્ભના ગંદા પાણી, પીવાનું અશુદ્ધ પાણી અને વરસાદી પાણીના નિકાલના છાશવારે પ્રશ્નો જોવા મળતા હોય છે. ત્યારે પાટણ શહેરના વોર્ડ નંબર 6માં આવેલ લાલભાઈ પાર્ક અને કસ્તુરીનગર અને મહાદેવનગર સહિતની સોસાયટીઓમાં વરસાદી પાણીના નિકાલ માટેની કોઈપણ વ્યવસ્થા ન હોવાથી મહાદેવનગર પાસે ચોમાસા દરમિયાન વરસાદી પાણીના તળાવની સ્થિતિનું નિર્માણ થતું હોય છે. ત્યારે ચૂંટણીઓ સમયે નેતાઓ આવીને વરસાદી પાણીના નિકાલની હૈયાધારણા આપ્યા બાદ વોટ લઈ લીધા બાદ આ વિસ્તારમાં ડોકાતા ન હોવાના પણ સ્થાનિક લોકોએ રોષ ઠાલવ્યો હતો અને આજ પછી કોઈપણ નેતાઓએ આ સોસાયટીમાં વોટ લેવા ન આવવા પણ અનુરોધ કર્યો હતો. ત્યારે આજરોજ પાટણ નગરપાલિકા દ્વારા જેસીબી મશીન લઈને 3-4 સોસાયટીઓનો વરસાદી પાણીના નિકાલ માટેની ચેમ્બર બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવતા સ્થાનિક મહિલાઓ સહિત પુરુષોએ વિરોધ નોંધાવી જેસીબી આગળ સૂઈ ગયા હતા અને કોઈપણ ભોગે મહાદેવનગરથી આનંદ સરોવરમાં ઊંધા પાણીના વેણના નિકાલને લઈને વિરોધ પ્રદર્શિત કર્યો હતો. જો કે આ તમામ સોસાયટીઓના વરસાદી પાણીનો વેણ મહાદેવનગરથી ગુરુકૃપા સોસાયટી તરફ હોવાથી ત્યાં પાણીનો નિકાલ કરવા સ્થાનિક લોકોએ આગ્રહ કર્યો હતો, પરંતુ પાટણ નગરપાલિકા દ્વારા પાણીનો ઊંધો નિકાલ કરવાનો પ્રયત્ન કરાતા વરસાદી પાણીનો નિકાલ થઈ શકવાની સંભાવના નહિવત હોવાને લઈ સ્થાનિક લોકોએ હોબાળો મચાવી પાલિકાની કામગીરીથી અટકાવ્યા હતા અને હલ્લાબોલ કરી મહાદેવનગર થઈ ગુરુકૃપા સોસાયટી તરફ આ તમામ સોસાયટીઓના પાણીનો વેણ છે તેમ વરસાદી પાણીનો નિકાલ કરવાનો આગ્રહ રાખ્યો હતો. ત્યારે સ્થાનિક મહિલાઓએ ખોદેલા રોડનું પણ સત્વરે પુરાણ કરી સોસાયટીના રહીશોને ખાડામાં પડતા અટકાવવા અનુરોધ કર્યો હતો. પાલિકા દ્વારા વરસાદી પાણીના નિકાલનો ઊંધો નિકાલ કરવા બાબતે કંઈક આ રીતે પોતાનો રોષ પ્રદર્શિત કર્યો હતો. સ્થાનિક મહિલાઓએ થાળી વાટકા વગાડીને નગરપાલિકાનો અનોખો વિરોધ પ્રદર્શિત પણ કર્યો હતો.
અહીંયા વરસાદી પાણીનો નિકાલ કરવા આ લોકો ઊંધું લેવલ લે છે. લેવલ સીધું મહાદેવમાં થઈને ગુરુનગર જાય છે, જેની જગ્યાએ ઊંધું આ લોકો સીધું ગુંગળીમાં લે છે. જ્યારે આ આગળ ખોદ્યું ત્યારે લગભગ 6 મહિનાથી એ લોકોએ કામ કર્યું. 6 મહિનામાં રમણ ભમણ રોડ કરી દીધો છે, ખાડા ખૈયા કર્યા છે, કેટલી પાણીની પાઇપો તૂટી છે, ગટર લાઈનો તૂટી છે, પ્લસ છોકરાઓ એટલા અમારા ખાડામાં ખાબક્યા છે અને રસ્તો આમ હોવા છતાં એ લોકો ઊંધું કામકાજ કરી રહ્યા છે. એની જવાબદારી કોણ લેશે? સરકાર, નગરપાલિકા કોણ લેશે એની જવાબદારી? અહીંયા અમારા છોકરાઓ કેટલી વાર તો પડ્યા છે ખાડા. અમે અમારા પોતાના ખર્ચે આનો ખાડો પુરાયો છે અને આ ચોમાસું આવતા અને ચોમાસું શરૂ થતા હવે પાછું કામકાજ ચાલુ કરવાનું કહે છે એ લોકો. અમારે કોની જોડે જવાબ લેવાનો? આ જ્યારે બી ચૂંટણી આવે ત્યારે નવું કામકાજ લેવામાં આવે અને વોટિંગ કરવાનું હોય ત્યારે આ કામકાજ આપવાનું આવે. એ સિવાય કોઈ કોર્પોરેટર કે કોઈ બી કર્મચારી જે આ ચૂંટણીનો હોય એ જોવા બી આવતો નહીં ને તાકવા બી આવતો નહીં. આજ પછી આ એરિયામાં વોટ લેવા આવવું નહીં અને કોઈ દિવસે વોટ આપતો નહીં.
અમારા વોટ તમને નહીં
વોટ મળશે અને અહીંયા હવે અહીંથી સ્ટોપ કરો અને રોડ જે બી ખરાબ કર્યો છે એ હરખો કરીને જાય, એની જવાબદારી નગરપાલિકાની રહેશે.
છેલ્લા 2 મહિનાથી પાણી
આજે અમે ખોદવા દઈશું નહીં, ખોદવા દઈશું.
2 મહિનાથી તો પાણી આવતું નથી.
હા, એક મહિનાથી પાણી આવતું, બંધ કરી નાખ્યું પાણીનો.
સોસાયટીમાં પાણી નહીં આવતું.
પાણીનો પ્રશ્ન, ગટર લાઈનનો પ્રશ્ન, રોડના ખાડે ખાડા કરવાના. સરકારે પહેલા તો ખોદવાનું, પછી રોડ કરવાનો, પાછું ખોદવાનું, પાછા રોડ કરવાના. આ તો કઈ પૈસા કમાવાની ફેક્ટરી છે એ લોકોની?
બસ પૈસા ખાવા છે,
અને વેરા તો ડબલ કર્યા છે પાછા.
વેરા ડબલ કર્યા છે, પૈસા એને ખાવા છે, એના ગુજા ભરવા માટે બીજાને તકલીફો આપે છે.